સુરતમાં યોજાયેલી ડીજીપી કપ વોલીબોલ ટુર્નામેન્ટનું ક્લોઝિંગ સેરેમની યોજાઈ હતી, જેમાં ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા.
સુરતના અઠવા લાયન્સ ખાતે આવેલ ઇન્ડોર સ્ટેડિયમ ખાતે યોજાયેલ ડીજીપી કપનું સમાપન થયું હતું. gujarat રાજ્ય ડીજીપી કપ વોલીબોલ ટુર્નામેન્ટ ક્લોઝિંગ સેરેમનીમાં અધિકારીઓ હાજર રહ્યા હતા. તો સુરતમાં ઇન્ડોર સ્ટેડિયમ ખાતે 13મી ડીજીપી કપ વોલીબોલ ટુર્નામેન્ટ રમાઈ હતી, જેમાં મહિલાઓમાં સુરતની ટીમ વિજેતા બની હતી. સુરતમાં યોજાયેલ ડીજીપી કપ વોલીબોલ ટુર્નામેન્ટમાં ઉત્સાહભેર તમામ ટીમોએ ભાગ લીધો હતો.
13મા ડીજીપી કપ ટુર્નામેન્ટ, જેના છેલ્લા 3 વર્ષથી surat શહેરના મેજબાની કરવાના મોકા મળ્યા હતા. 3 દિવસથી અહીંયા ચાલતા હતા. આજે એના સમાપન ઇન્ડોર સ્ટેડિયમમાં થયા. કુલ 17 જેટલા ટીમો હતી, જેમાં 12 પુરુષો અને 5 મહિલાઓના, પૂરે આપણા રાજ્યના અલગ અલગ યુનિટ્સ ના ટીમો હતી, જેલના, એસઆરપીના, બધી જગ્યાના. આમાં આજે જે surat સિટીના જો ટીમ હતી, મહિલાની ટીમ આ ચેમ્પિયન થઈ અને પુરુષોમાં એસઆરપીના ટીમ જો ચેમ્પિયન થઈ. 222 જેટલા પ્લેયરો અહીંયા આવ્યા હતા. ખૂબ સરસ માહોલમાં અમારા પ્લેયરો અહીંયા રમ્યા છે અને અમે આભાર માનીએ છીએ અમારી સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ gujaratના, surat વોલીબોલ એસોસિએશન અને રાજ્યના, gujarat રાજ્યના વોલીબોલ એસોસિએશન, જો સરસ ટુર્નામેન્ટ રમાડ્યા. અને આ જો એક એવા ગેમ હોય છે કે જો લગભગ અમારા પોલીસ સ્ટેશન, પોલીસ લાઈન હોય, બધી જગ્યાએ આ ગેમ રમાતા હોય છે. તો બહુ ટ્રેડિશનલી જ્યારથી પોલીસ છે ત્યારથી આ બધા ગેમ છે એવા કહી શકાય જોઈએ. અને આ ગેમના માધ્યમથી અમારા જો પોલીસ જવાનો જો આપણા રાજ્યના કોને કોનામાંથી આવે છે, એકબીજા સાથે ખૂબ સારા સંકલન જળવાય છે, જેના લીધે જો પ્રજાના જો પ્રશ્નો હોય છે, કોઈ મિસિંગ હોય, કોઈ ગુનેગારો પકડવાના, તો આપસમાં સંકલન બી ખૂબ સારા લાઈફ ટાઈમ માટે થઈ જતા હોય છે. તો હેલ્થના સાથે સાથે સારી પોલીસિંગ કરવા માટે બી આ અમારા ગેમ ખૂબ મદદરૂપ થાય છે. અને હું આપ બધાના આભાર માનું છું કે જો અહીંયા ખૂબ સરસ માહોલ જો આપના થ્રુ જો શહેરના લોકોને જાણવા મળે છે, એના માટે આપણે મીડિયાના મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું છું.